રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં વાત કરીશું કપાસ કપાસ સંકેત વિશે, બરાબર છે? તો ઘણા ખેડૂત મિત્રો કાગ ડોળે વાટ જોઈને રહ્યા હતા કે હિતેશભાઈ ક્યારે કપાસ સંકેતની માહિતી આપે. તો આપણે આજના વિડીયોની મારી પાસે સંકેત કપાસ વિશે માહિતી આપીશું, પરંતુ આપણો આખો વીડિયો જોજો, તમ તમને બહુ એવી સરસ એવી માહિતી આપશે કે આપણે કાળા બજારમાં લેવાય કે જે ભાવથી મળતું એ ભાવે જ લેવાય, અથવા સંકેત ન મળે તો આપણે એની કમ્પેરિઝનમાં હાલે એવી એક દોરો વધે એવી કઈ પ્રોડક્ટ આપણે કરવી જોઈએ. તો આપણે આજના વિડીયોમાં જય જવાન જય કિસાનના નારાથી આપણે શરૂ કરીશું કપાસના વિશેની માહિતી. તો તમારે જે ખેડૂત મિત્રો કપાસ કરવાનો છે એ કપાસની વેરાયટીમાં જે સારી વેરાયટીઓ ગણાતી હોય એમાંની એક વેરાયટી છે સંકેત. હવે હું છેલ્લા ચાર દિવસ ચાર દિવસથી રાજસ્થાનની માલિપા હતા અને રાજસ્થાનની માલિપા એક કંપનીએ એનું જીઓટી ટેસ્ટિંગ માટેનો આખો પ્લોટ બનાવેલો હતો, બરોબર? એમાં ત્રણસો ને દસ કરતા પણ વધારે વેરાયટી, ત્રણસો બાર તેર વેરાયટી એટલે કે ત્રણસો ને દસ પ્લસ વેરાયટીના લગાવેલી હતી, બરાબર? એમાં સંકેત લગાવેલું હતું, નવાબ લગાવેલું હતું, સાગર લક્ષ્મીનું ત્રણસો એક લગાવેલું હતું, બરોબર? શેરાર લગાવેલું હતું, લંબુજી લગાવેલું હતું, જય ભેરી છે, તડાકા લગાવેલું હતું, એટીએમ જાદુ, અજીત એકસો પંચાવન, આ બધી વેરાયટીઓ લગાવેલી હતી કે ભાઈ તમે જે બિયારણ અત્યારે સોંપવાના છો આ વર્ષે, બરાબર, ઈ બિયારણ તમારે જમીનમાં સોંપ્યા પછી ઉગે, કેટલા સમય એને ફાલ આવશે, કેટલા સમય એને ઝીંડવા બનશે, કેવું ટેમ્પરેચર મેન્ટેન થશે, કેવી ફૂગ લાગશે, કેવી જીવાત લાગશે અને ઈયળો કેવી લાગશે, આ બધા માટે એક પ્લોટ બનાવેલો હતો, બરાબર છે? તો એટલા માટે આપણને કંપનીએ જોવા માટે બોલાવ્યા હતા કે હિતેશભાઈ તમે જો આવો અને જોવો તો આપણા વિસ્તારમાં કઈ વેરાયટી હાલે, રફ એન્ડ ટફ વેરાયટી હોવી જોઈએ કે ભાઈ જમીન આપણી સારી હોય, હળવી હોય, મોળી હોય, બે રંગું હોય, કાકરવાળી ભોં હોય, બરાબર છે? ઘણી વખત લાલ માટી હોય, ઘણી વખત તમને કહું બે રંગી ભોં હોય, એમાં આપણે કઈ વેરાયટી કરવી જોઈએ. એવી જે વેરાયટીઓ હતી ને એવી વેરાયટીઓ આપણે પસંદ કરી હતી કે ભાઈ જમીન ઘણી વખત સારી હોય પણ પાણી ઘણી વખત મોળું હોય, બરાબર છે? પાણી મોળું હોય, ભાંભળું હોય, ખારું હોય, ખારાશવાળું હોય, ચા ન બનતી હોય, એવું જે પાણી હતું એ આ બધી વસ્તુનું અમે લોકોએ ધ્યાન રાખ્યું. અને એ ધ્યાન રાખ્યા પછી અમે લોકોએ પંદર થી સત્તર વેરાયટીઓ એવી પસંદ કરી કે જે આપણા વિસ્તારની માલિપા તમને કહું જો કદાચ વરસાદ વહેલા મોડું છું હોય તો પણ સારી હાલે એવી છે, પાણી સારું હોય, મોડું હોય, ભાંભળું હોય તો પણ હાલે એવી છે, જમીન ગોરાડું હોય, પાડાના કાન જેવી કાળી માટી હોય, બરાબર છે, ફૂલ ખમતીદર થકદર હોય તો પણ સારે, અને અથવા તો રેતાળ જમીન હોય આપણી અમુક ટકા ચીકણી માટી હોય તો પણ આપણને એ વેરાયટી સારું એવું ઉત્પાદન આપે. મેક્સિમમ કે બહુ ભાઈ પચાસ સાઠ મણ તો ન જાય, પણ એક વીઘા સોળ ગુઠાના વીઘાની માલિપા આપણને એક વીઘે પચીસ ત્રીસ મણ સુધી આપણને ઉત્પાદન આપી શકે. પછી તો શું હોય કે આપણી જમીન, પાણી ને વાતાવરણ ઉપર અથવા આપણા નસીબ ઉપર આધાર રાખતો હોય છે, બરાબર છે. તો એવી વેરાયટી જો આપણે પસંદ કરી છે એની આપણે માહિતી આપીશું. એ પહેલા જે ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા હોય એ ખેડૂત મિત્રો આપણી ચેનલને ફરજિયાત સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને આપણે જે તમને માહિતી આપી છે એ સચોટ માહિતી મળે. હાથ વાગે હાથના ટકોરે તમારા મોબાઈલમાં ધલિંગ નારાનો મેસેજ આવે કે હિતેશભાઈ પટેલિયાએ તળાજાથી તમારા માટે કપાસની માહિતી મોકલાવેલી છે. તો આપણો આ રીતનો સાત વાગે જે વિડીયો આવે એમાં અહીંયા સબસ્ક્રાઇબનું બટન છે ને કાળા કુંડાળામાં, ઘણા ખેડૂત મિત્રોને લાલ કુંડાળામાં હોય, ઘણા ખેડૂત મિત્રોને સફેદ કુંડાળામાં હોય, તો અહીંયા સબસ્ક્રાઇબનું બટન છે અને આમ કચ કચાવીને દબાવી દેવાનું છે, આમ હજર નારું તમ તારે દબાવી દેવાનું છે એટલે આપણી ચેનલ સબસ્ક્રાઇબ થઈ જાય. અને જે આ ટંકોરી છે ને ઘંટડી, આ ટંકોરીને આમ અડો ને એટલે આ રીતના ફંક્શન ખુલે, એમાં તમારે અહીંયા પેલા વાલામાં અડી જવાનું છે, બરોબર, ઓલમાં, કે ભાઈ હું તમને વિડીયો મૂકું ને એટલે સાત વાગે તમને નોટિફિકેશન આવી જાય, મેસેજ આવી જાય કે હિતેશભાઈ તમારે માટે એક મેસેજ મોકલ્યો છે, વિડીયો મોકલ્યો છે, બરાબર છે. તો એવી જે વેરાયટીઓ આપણે આવે છે એમાંથી અમે જે વેરાયટી પસંદ કરી છે ને એ વેરાયટીમાંની એક છે સંકેત છે, એક નવાબ છે, એક તડાકા છે, એક રુદ્રા છે, સેરાક છે, લંબુજી છે, જયફેરી છે, ગાંડીવમ છે, ભરોસા છે, ન્યુઝીવડીનું રાજા છે, ભક્તિ છે, આશા છે. એમાં એટીએમ સારું છે, જાદુ સારું છે, એકસો અગિયાર નંબર સારું છે, વિપ્લવ કંપની નું એકસો પાંત્રીસ નંબર સારું છે, બરાબર છે. પછી અંકુરનું પુષ્કર અને કીર્તિ સારું છે, અજીતનું અગિયાર નંબર એકસો પંચાવન અને પાંચ નંબર પણ સારી એવી વેરાયટી છે, બરાબર છે. સાગર લક્ષ્મીની બે વેરાયટી સારી છે, એક ત્રણસો એક તો એ બધામાં તમને કોઈ અલગથી આખી તરી આવેલી છે. અને આવનાર સમયની મારી પાસે જેમ તમને કહું આપણે રાશિ તમને કહું જેમ ગોતવા નીકળ્યા હતા, પછી જે આપણે અજીત ગોતવા નીકળ્યા હતા, પછી આપણે જેમ એટીએમ ગોતવા નીકળ્યા હતા, અત્યારે જેમ આપણે સંકેત ગોતવા નીકળ્યા છીએ ને એમ આવતા વર્ષથી ખેડૂત મિત્રો તમે બધા સાગર લક્ષ્મીનું ત્રણસો એક નંબર અને તિલક આ બે વેરાયટી તમે ગોતવા માટે નીકળશો, કારણ કે આખી તરીને જ વેરાયટી આવી ગઈ માર્કેટની માલિપા બહાર ઊભી જ હતી. આવા મોટા મોટા તમને કોઈ પાટા પાટા ટબા ટબા દેખાય, તમને કોઈ એમાં ઝીણવા હતા, પાંચ પાંચ પેશીના જે કળીના ઝીણવા આવે ને ઘણીમાં ચાર આવે, ઘણીમાં પાંચ આવતા હોય, પણ એની માલિપા તમારે તમને કહું પચીસ થી માંડીને પાંત્રીસ આડત્રીસ ટકા સુધી પાંચ પાંચ પેશીના ઝીંડવા હતા, જેથી કરીને વીઘે ચાર પાંચ મણ તો કપા આમને વધારે નીકળી જાય, બરાબર. પેલવાડનો તમને કોઈ જે ફાલ આવ્યો હોય જોરદાર, એની માલિપા પાંચ પાંચ પેશીના જે તમને કોઈ ઝીંડવા થતા હતા, બરાબર, એમાં આપણે કપાસ આવે છે એટલે ફટાફટ આપણને ઉત્પાદન મળે. તો એ વેરાયટી પણ આપણે સારી એવી છે. અને ખાસ કરીને ખેડૂત મિત્રો સંકેત પણ એ વેરાયટી સારી જ હતી, બરાબર છે. તો હવે એમાં સંકેતમાં મોનોપોડિયા ઝાઝા આવે છે, એટલે કે ડાળીઓ એની ઝાઝી ફૂટે છે. કદાચ તમે એને બે છોડ વચ્ચે દોઢ થી બે ફૂટનું અંતર રાખ્યું હોય તો પણ ચાલે અને બે હાર વચ્ચે સાહ તો સાહ તમે જે જગ્યા રાખો, બરાબર છે, એમાં તમારે પાંચ થી છ ફૂટ તમે રાખ્યું હોય તો પણ તમારે એ ઝાડવા એના આફળી જશે. મોટા પાન થાય છે, હાઈ ક્લાસ એની ઊંચાઈ તમને કોઈ એક હાથ ઊંચો કરો તો તમને કોઈ આંબે નહીં એવી હાથ ઊંચી થાય. હળવી જમીન હોય, નબળી જમીન હોય, થોડુંક પાણી હળવું હોય, મોડું હોય, ખારું હોય, એવી જમીનમાં આમ તો આપણા માથા બરોબર થઈ જાય છે. સંકેતની વાત છે તો એ પણ કપાસ તમને કોઈ સારો એવો છે. પછી એની અંદર જે ઝીંડવાની સાઈઝ છે એ પાંચ થી છ ગ્રામનું એનું ઝીંડવું થાય છે. તારની લંબાઈ એની સારી થાય, કપાસિયાનો વજન એનો સારો એવો આવે છે, બરાબર. પછી એમાં ચૂસ્યા જીવાતની સામે બહુ સારું એવું સંરક્ષણ છે. ચૂસ્યા જીવાતનું સંરક્ષણ હોય એટલે કે રોગ પ્રતિકારક શક્તિ જેમાં વધારે હોય એમાં આપણને વધારે ફાયદો થાય. બાકી નકર કાંઈ મૂંઝાવાની જરૂર નથી. આપણે આ કેમ ગયા વર્ષે આપી હતી કે ભાઈ એક જ દવા બધી જીવાત સાફ, લીલી સાસડી, સફેદ સાસડી, મોલો મચ્છી, તરતડિયા, થ્રીપ્સ, ગળો, પાનકેસરી, કુકર, ચૂસ્યા જે કાંઈ હોય બાર પંદર દિવસ સુધી, વીસ દિવસ સુધી કાંઈ માથાકૂટ નહીં. કદાચ વધઘટ હોય આવતી હોય જીવાત, અમુક ટકા નક્ષત્રો બદલે મોળા નક્ષત્રમાં વધારે જીવાત આવે, અસલકા નક્ષત્ર જેવામાં, બરાબર છે. સારા નક્ષત્રમાં કાંઈ માથાકૂટ જ નહીં, દવાનો પપ લેવાની જરૂર ન પડે, બરાબર છે. તો આવાની મારી પાસે સારું. પછી એમાં ફૂલ બેસવાની સંખ્યા સારી છે, લોંગ ટાઈમની વેરાયટી છે કે ભાઈ એકસો ચાલીસ થી એકસો એંશી દિવસ સુધી વેરાયટી ઊભી રહે. તમારે કદાચ ઓરવીન વાવેતર કરવું હોય, જે ખેડૂત મિત્રોને જમીન અત્યારે પડી હોય અને ઓરવીન વાવેતર કરવું હોય તો તો તમે એમાં સંકેત કપાસના બિયારણનું તમે વાવેતર કરી શકો છો. એ કદાચ તમને ન મળે સંકેત તો એની જગ્યાએ તમે સાગર ત્રણસો એક છે, ગાંડીવમ છે, પછી આપણે શેરાટ છે, લંબુજી છે, પંચોતેર છોતેર ખેડૂત મિત્રોને મળતું હોય એ કરી શકો, સુપર મળતું હોય એ કરી શકો, પુષ્કર તમે કરી શકો છો, તિલક કરી શકો છો. આ બધી એડવાન્સમાં વાવેતર કરવાની વેરાયટીઓ છે કે ભાઈ પાણી હોય અને આપણે કરવું હોય તો એ તમે કરી શકો. પણ જેમની પાસે પાણી ઓછું હોય એવા ખેડૂત મિત્રોએ ખાસ ધ્યાન રાખવું સંકેત માટે કે ભાઈ દસ પેકેટ કરવા છે, દિવાળીએ પાણી બમ થઈ જાય, બરાબર છે, પાણી રહેતું ન હોય તો એમના એવા ખેડૂત મિત્રોએ ખાસ માનો કે તમારે દસ પેકેટ કરવાના હોય તો દસે દસ સંકેત નહીં કરવાના, બરાબર. વહેલી પાકતી વેરાયટી કરવાની ચાર પાંચ પેકેટ ને ચાર પાંચ પેકેટ તમારે સંકેત કરવાના, કારણ કે આ લાંબો સમય સુધી ઊભી રહેવા વાળી વેરાયટી છે, કદાવર વેરાયટી છે, બાહુબલી વેરાયટી છે. કારણ કે એને ખોરાક એવડો જોવે છે, માઇક્રોન્યુટ્રન તત્વો તમારે એને એવડા આપવા જોવે વ્યવસ્થિત રીતે, બરાબર છે, તો તમને એનું ઉત્પાદન જે આપવાની ક્ષમતા છે એની ડબલ થઈ જાય. તો ઘણા ખેડૂત મિત્રો એવું કહેતા હતા કે ભાઈ ખડ માટે શું કરવું માટે, તો ખડમાં તમારે પેલા સાહ પાડી દેવાના અને સાહમાં તમે જે દેશી ખાતર નાખતા હોય તો એ આપી દેવાનું, સેન્દ્રિય ખાતર નાખતા હોય તો એ આપી દેવાનું, એરડીનો ખોળ કે લીંબોળીનો ખોળ નાખવાનો હોય તો એ આપી દેવાનો, સલ્ફર નાખતા હોય કે ઝીંક નાખતા હોય કે ડીઈપી કે બાર બત્રી હોળ એનપીકે તમે વાપરતા હો, નર્મદા ફોસ કે વીસ વીસ જીરો તેર, તો તમ તારે એ તમે આપી શકો છો, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આ બધું ખાતર જમીનમાં આપી દીધા પછી તમારે એમાં કપાસિયા ખૂતાડી દેવાના છે. કપાસિયા ખૂતાડી દીધા પછી પાયના મેક્સકોટ જે આવે છે, પાયરોથોબિક સોડિયમ ત્રણ પોઈન્ટ એક અને પેન્ડીમેથલિન ચોત્રીસ ટકા પાયના ટેકનોલોજીમાં જે બનેલું છે એ પંપે તમારે એસી એમએલ લેખે આપવાનું છે. એક પંપમાં એસી એમએલ નામી અને એક પંપની માલિપા નાખી દેવાનું છે, બરાબર. એ પછી તમારે પટ્ટી ફુવારાથી દવા છાંટવાની છે. ખેડૂત મિત્રો ખાસ કઈ જો પટ્ટી ફુવારો આપણો ભાઈ પટ્ટી ફુવારો બતાવી દઈએ આપણે ખેડૂત મિત્રોને, જેથી કરીને આપણો આવી રહ્યો. હવે આ પટ્ટી ફુવારો છે, આ પટ્ટી ફુવારાથી દવા છાંટવાની છે, કારણ કે બે સાહ હોય છે, બે સાહની વચમાં આપણે દવા હરખી વ્યવસ્થિત છાંટવાની હોય છે. સાહના બે બાજુના પાળામાં બહુ વ્યવસ્થિત રીતે દવા લાગી જવી જોઈએ. મોટા મોટા ડોગલા નથી ચડાવવાના, આઠ આઠ વોલના દસ દસ વોલના આપણે લઈને એમાં નકરો ધુવાડો થઈ જાય છે, શેષ પવન હોય ને તો દવા બધી વહી જાય છે. એમ નથી કરવાનું. એટલા માટે ખાસ ખેડૂત મિત્રો પટ્ટી ફુવારાનો ઉપયોગ કરવાનો છે. પટ્ટી ફુવારાથી દવા બધી એક હરખી તમે આમ ધીમે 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 હલાવતા જાઓ એટલે બધી દવા વ્યવસ્થિત તમારી અંદર લાગી જાય અને દવા સીધી જમીનની માલિપા જાય, બરોબર. અને પછી તમારે એને પાણી પાઈ દેવાનું છે. અથવા તો જે ખેડૂત મિત્રો એડવાન્સમાં કરતા હોય કે ભાઈ હાલો આપણે ખાતરે નાખી દીધું છે, કપાસે ખૂતડી દીધા છે અને વરસાદ થાય ત્યારે પાણી મળે, અથવા તો બાર પંદર દિવસ પછી પાણી મળે, તો તમ તારે એમે હાલે કે માનો કે આજ તમે કપાસિયા ખાતર નાખી દીધું છે, કપાસિયા ખૂતડી દીધા છે અને હવે તમારે મેક્સકોટ છાંટવું છે, તો મેક્સકોટ છાંટો એ પછીથી તમારે બાર પંદર દિવસની માલિપા તમારે એને પાણી મળી જવું જોવે. મતલબ કે દેવળિયા તેવળિયા મને તમને કોઈ વાદળા બંધાવવા આગાહી કરો, મને આગાહી આપવા કે ભાઈ હવે ભાવનગરમાં, અમરેલીમાં, જુનાગઢમાં, જામનગરમાં, પોરબંદરમાં, દ્વારકામાં વરસાદ પડવાનો છે અને બે ઇંચ પડે, ત્રણ ઇંચ પડે, પાંચ ઇંચ પડે, એવા સમયે તમારે એને મેક્સકોટનો ઉપયોગ કરવાનો. અથવા તો તમારી પાસે પાણીની વ્યવસ્થા હોય તો આગળ દવા છાંટતી જવાની અને પાછળ તમારે એને પાણી તમતર આપતું જવાનું, તરત જ તે તોય કાંઈ ઉપાધિ છે નહીં, બરાબર છે. નાખવાનું છે પાયના વાળાનું મેક્સકોટ, બરાબર છે. આમાં તમને સારું એવું પરિણામ મળશે. બધી પ્રકારના નિંદામણો તમારે આમાં ઉગવામાં કોઈ તકલીફ નહીં રહે, કપાસ ઉગવામાં કોઈ તકલીફ નહીં રહે અને ખડ તમારે ઉગશે નહીં, બરોબર. આખું ગામ ભલે તમ તારે દાળિયા ગોતવું, પણ આપણે બે જણાને રજવાડી ચટણી બનાવી, ભજીયા બનાવી અને રજવાડી ભજીયા તમને ઉપાડવાના, બરાબર છે. એક ભજીયું, બે ભજીયું, પાંચ ભજીયા, પણ આપણે દાળિયા ગોતવાના નહીં, મજૂર ગોતવાના નથી. ખડ માટે કાંઈ ઉપાધિ નહીં કરવાની, નિંદામણ માટે કાંઈ ઉપાધિ કરવાની નથી, બરાબર છે. અને આનો ખર્ચો ઘણા ખેડૂત મિત્રો પૂછતા હતા, તો ખર્ચાની ગણતરી તમારે એવું યાદ રાખવાનું મિત્રો કે સોળ ગુઠાનો જે વીઘો હોય એમાં તમારે ચારસો થી સાડી ચારસો રૂપિયાની આસપાસનો ખર્ચો આવશે, બરાબર. આપણે જે અલગથી પેન્ડીમેથેલિન ત્રીસ ટકા અથવા તો આડત્રીસ પોઈન્ટ સાત ટકા જે પેન્ડીમેથેલિન નાખતા હતા, બરાબર, અને એનું રિઝલ્ટ તમને બાર પંદર દિવસ કે પચીસ ત્રીસ દિવસ સુધી મળતું હતું ખેડૂત મિત્રો. એની બદલે આનું જે રિઝલ્ટ છે એ પિસ્તાલીસ દિવસથી માંડીને સાઠ દિવસ સુધીનું રિઝલ્ટ છે. આપણે એવા ઘણા બધા વીડિયો મૂકેલા છે ગયા વર્ષે કે અમને પિસ્તાલીસ દિવસથી માંડી અને અઠ્યાવીસ અઠ્યાસી દિવસ સુધી, અઠ્યાસી દિવસ એટલે કે ત્રણ મહિના થઈ જાય. હવે આપણે તમને કોઈ પિસ્તાલીસ દિવસ તમને કોઈ રિઝલ્ટ મળે ને ત્યારે કપા મોટો મોટો થઈ જાય અને પાળા બાંધવાનો ટાઈમ થઈ જાય, એટલે આપણે કઈ ઉપાધિ રહે નહીં, બરાબર છે.
તમ તારે કાંઈ મૂંઝાવાનું નહીં, તમે આનો ઉપયોગ કરી શકો છો. અને ખાસ ખેડૂત મિત્રો કે જે કપાસ છે, સંકેત કપાસ છે, એ સંકેત કપાસ આપણને આઠસો ને સાઠ રૂપિયામાં મળે તો જ લેવાનો છે. આપણે એના બે હજારે નથી દેવા, પંદરસો નથી દેવાના, હજારે રૂપિયા નથી દેવાના, કારણ કે કપાસ સંકેત સો ટકા સારો છે, ઝીંડવું સો ટકા એનું સારું આવવાનું છે, વજન સો ટકા આવે છે, પણ કપાસિયામાં કાંઈ અંદર જે રૂ નીકળશે ને એ રૂની અંદર કઈ કપાસ્યો કપાસ્યો જ નીકળવાનો છે, એમાં કઈ હોનાની ગાંગડી નીકળવાની નથી. બરાબર છે? કોઈ કપાસિયામાં તમને કોઈ હોનાની ગાંગડી નથી નીકળતી. એટલે આપણને આઠસો ને સાઠ રૂપિયામાં મળે તમ તારે તો સો ટકા તમ તારે લેવાનો, નકર તમ તારે જયભેરી છે, તડાકા છે, તમ તારે સાગર ત્રણસો એક છે, એટીએમ છે, અજીત છે, પુષ્કર છે, શેરાક છે, લંબુજી છે, બરાબર, પંચોતેર છોતેર છે કે સુપર છે, રાજા છે, ભક્તિ છે કે આશા છે કપાસ, આ બધી વેરાયટીઓ સારી છે. રોજ આપણે એક કપાસની વિડીયોમાં માહિતી આપીશું, જેથી કરીને તમને ખેડૂત મિત્રો જે આપણે માહિતી આપી છે કપાસની એ બધી માહિતી તમને મળી રહે. હવે ઘણા ખેડૂત મિત્રોની કમેન્ટ એવી હતી કે હિતેશભાઈ તમે અમને મગફળીની પણ તમે માહિતી આપો, તો મગફળી માટે આપણે સ્પેશિયલ વીડિયો બનાવીશું અને એવી દવાની તમને ભલામણ કરીશું કે મોટા ભાઈ મગફળી પાકી જાય તો એના મૂંડા ન લાગે. ગયા વર્ષે આ પ્રોબ્લેમ આવ્યો હતો કે ચાલુ વરસાદે મૂંડા તમને કોઈ ખાઈ ગયા અને દવા નાખો તો રિઝલ્ટ મળે નહીં, કારણ કે અમે પહેલા પણ કીધું હતું કે મૂંડાની દવામાં રિઝલ્ટ તમને ત્યારે જ મળશે જ્યારે તમે દાણા વાવો ત્યારે તમે એને પટ મારી ગયો. બરાબર છે? આપણે એને માટે સ્પેશિયલ વીડિયો બનાવશું બધા ખેડૂત મિત્રો માટે કે ભાઈ મગફળી તમારે કઈ વાવવાની છે, ક્યારે વાવવાની છે, ઓળાની મગફળી કઈ તમારે કરવાની છે, ઓળાની કઈ કંપનીની તમે વેરાયટી કરી શકો છો, કેવી વેરાયટીઓ સારી આવે છે, આપણે એની પણ માહિતી આપીશું. અને પટ મારી તમે વાવી ગયો એટલે કાંઈ તમારે મૂંડો હું મૂંડાનો બાપે આવવાની કઈ તમારે, અરે આ ભૂંદરાય નો આવે મોટા ભાઈ વાવ્યા પછી હું વાત કરો તમે, હા હા ભૂંદરાય નો આવે વાવ્યા પછી તમારે ખેતરમાંથી, તમારા ખેતરમાં તમે દવાનો પટ માર્યો હોય ભૂંદરાવાળી દવાનો અને બાજુમાં નો માર્યો હોય તો તમારા ખેતરમાંથી પગલા પાડી જાય, એના ધૂંધું નહીં મારે, મોઢું નહીં મારે, પણ બાજુના ખેતરવાળા પટ નહીં માર્યો બધા દાણા ખાઈ જાય. તમ તારે એવી તમ તારે મેં બહુ વ્યવસ્થિત દવાઓ આવે છે, બધી માહિતી આપણે માહિતી આપીએ છીએ. અને ઘણા ખેડૂત મિત્રો આપણો વીડિયો તમે જો શેર કરો તો વધારે મજા આવશે, કારણ કે તમને બધી માહિતી અમે આપતા રહીશું. નવો વીડિયો ન આવે ત્યાં સુધી રજા આપો. હિતેશ પટેલ, હું ખેતીકા સાગર. ઘણા ખેડૂત મિત્રો એગ્રોનું સરનામું પૂછતા હતા આપણું, તો તળાજા મારો એગ્રો છે, બરાબર છે. Talaja Neelam agro chemicals, Gopnath road, I C I C I bank, P M આંગડિયાની સામે છે, બરાબર. આપણો તળાજામાં બીજો પણ એગ્રો છે, નીલમ એગ્રો એજન્સી, અલ્પેશભાઈ પટેલિયા છે, ભૂપત બાગની બાજુમાં. ઘણા ખેડૂત મિત્રો ના જ આવે, એ કે ભાઈ હિતેશભાઈ તો નથી, આ કે ચશ્માવાળા કોઈ બીજા ભાઈ છે, પણ અલ્પેશભાઈ કે મારા ભાઈ છે, મારી ઓલી દુકાન છે, તમે તારે બેહો, તમે ચા પાણી પીવો, પછી તમે તમને નિરાંતે ઓલી દુકાને હું મૂકી જાવ, બરાબર. કપાસનું બિયારણ હજી આવવાની થોડીક વાર છે. આજ પણ એક પાલતાના બુઢણાથી સાગર ત્રણસો એક કપાસ લેવા આવ્યા હતા. એ મને કે હવે કાંઈ હું કાંઈ ધક્કો ખાવાનો નથી, તમે આવી ગયો, આ મેક્સકોટના પૈસા લઈ લો અને સાગર ત્રણસો એક ના પૈસા તમે લઈ લો, બરાબર છે. શું કામ મેં કીધું ભાઈ, મને કે ભાઈ તમારે આવે ને તો એ મોકલાવી દેજો, બાકી કારણ કે આ કાળા તરીકાના અમારે કેટલા ધક્કા ખાવા, પણ મેં કીધું મારા બાપ, મેં તમને કીધું હતું કે જ્યારે કપાસનું બિયારણ આવશે ત્યારે તમને હું વીડિયો મોકલીશ, બરાબર છે? આ કારણ કે આ જે વેરાયટીઓ છે શોર્ટેજમાં રહેવાની છે. તમે જેમ રાશિ ટુ માટે લાઈનમાં રહ્યા હતા, જે ખેડૂત મિત્રો અજીત માટે લાઈનમાં રહ્યા હતા, જે ખેડૂત મિત્રો આપણે કહેવાય ને કે એટીએમ અને જાદુ માટે લાઈનમાં રહ્યા હતા, જે ખેડૂત મિત્રો સંકેત માટે લાઈનમાં રહ્યા હતા, એવી જ રીતે આવતા વર્ષે તમારે ત્રણસો એકમાં લાઈનમાં રહેવું પડશે. કારણ કે આ વખતે એનું શોર્ટેજ છે બિયારણનું, પરંતુ એનું પરફોર્મન્સ જ એવું છે કે રાજસ્થાનની ઈ ગરમી અને એની જમીનમાં જો તમને કોઈ ત્રણસો ને દસ પ્લસ વેરાયટીની માલિપા નામ કાઢી ગયું હોય, માથું કાઢી ગયું હોય, કાઠું કાઢી ગયું હોય, એવી વેરાયટી આપણી ભોમાં તો મોટા ભાઈ ફાટી પડે, બરાબર છે? તો એ વેરાયટી માટે પણ ખેડૂત મિત્રો એડવાન્સમાં પ્લાનિંગ રાખજો. મારું એવું કેવું છે કે હું જે વેરાયટીની તમને જાહેરાત આપીશ, ભલામણ કરીશ, એ બધી જ વેરાયટીઓ તમારા નજીકના વિસ્તારમાં મળી રહેશે. તમે જે કાયમિક માટે દવા લ્યો છો, ખાતર લ્યો છો, બિયારણ લ્યો છો, એમની પાસેથી મળી રહેશે. પરંતુ આજે દસ બાર વેરાયટીઓ છે, બરાબર છે, કે ભાઈ સાગર ત્રણસો એક હોય, નવાબ છે, રુદ્રા છે, સંકેત છે, શેરાટ છે, લંબુજી છે, ગાંડીવમ છે, ભરોસા છે, જય હો, જય ભેરી છે, રાજા હોય, આશા હોય, ભક્તિ હોય, એટી હોય, જાદુ હોય, એકસો અગિયાર નંબર હોય, કેસીએસ એકસો પાંત્રીસ નંબર હોય, પછી ગોપાલ એકસો પંચાવન હોય, સાગર લક્ષ્મીનું તિલક હોય, કે અજીતનું અગિયાર નંબર છે, એકસો પંચાવન નંબર છે, અંકુરનું કીર્તિ છે, પુષ્કર છે. આવી જે વેરાયટીઓ માટે જે ખેડૂત મિત્રો જ્યારે તમને મળે કે ભાઈ હાલો આજ અત્યારે બે પાંચ વેરાયટી મળે છે, પછી અઠવાડિયે ક્યારે લઈ લેવું, એવું મગજમાં ન રાખતા. કારણ કે આ વર્ષે કપાસની વેરાયટીનું પ્રોડક્શન બહુ ઓછું છે, કારણ કે ગયા વર્ષે ટાઈમ ટુ ટાઈમ વરસાદ નહીં હોવાના હિસાબે પ્રોડક્શન ઓછું છે. એવું જરાય મનમાં ન રાખતા કે આ વખતે કપાસનું વાવેતર ઓછું થાય, કારણ કે વાવેતર કદાચ વધઘટ થાય ને તો એ બાર પંદર ટકાથી વધારે ક્યારેય વાવેતર વધઘટ ન થાય. નકર તમને કોઈ કરવું હોય, આપણે સો વીઘાની માલિપા તમારે વાવેતર કરવું હોય મગફળીનું, તો ત્રણ હજાર રૂપિયાના દાણા, પચીસો ના દાણા માનો ને, હાલો ઘર ઘર હોય તો તમારે પચીસો રૂપિયાના દાણા થાય. તમે એને બસો ત્રણસો રૂપિયાનો પટ ગણો, તમે ખાતર ગણો, એટલે ચાર હજાર રૂપિયાનું મણ તમારી એક વીઘા માટે તૈયાર થાય. હવે સો વીઘા હોય મોટા ભાઈ, કેટલા પૈસા રાખવા પડે? ચાર થી પાંચ લાખ રૂપિયા હોય ને તે આપણા પાસે તૈયાર થાય. અને એની જગ્યાએ તમારે દસ હજાર કે વીસ હજારના બિયારણની માલિપા કપા સો વીઘા તમારે સોંપાઈ જાય, બરાબર છે? એટલા માટે કપાસનું વાવેતર ઓછું ન થાય. પરંતુ ખેડૂત મિત્રો ખાસ યાદ રાખજો તમ તારે કે મારી જ્યાં તમારે જરૂર પડે તમ તારે તમારો દીકરો છું, બે ફિકર ફોન કરી દેવાનો સવારમાં નવ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી. અને એક રવિવારે મારા બાપ મને એક રજા રાખજો. રવિવારે તમને કહું એ ઘરેલી મારે બહુ ભી હોય છે કે તમારે રવિવારે ફોન ચાલુ હોય કે, અને એક રવિવાર થોડીક મને મારા બાપ થોડીક રજા આપજો, બરાબર? બાકી તમ તારે સોમવારથી શનિવાર સુધી સવારે આઠ વાગ્યા નવ વાગ્યાથી તે સાંજે સો વાગ્યા સુધી તમે તારે ફોન જીકમ જીક કરવા, તમ તારે એક વાર નો લાગે, એક વાર નો પડે તો બે વાર, ત્રણ વાર નો પડે તો પાંચ વાર તમ તારે ફોન કરજો તમ તારે. કારણ કે તોય એમને ખબર પડે કે અમારા ખેડૂત મિત્રો છે, એમને કંઈક મારી વધારે જરૂર પડતી જરૂરિયાત પડી હોય તો જ મારો ખેડૂત મને ફોન કરે, બરાબર છે? અને એ માટે અમે તમ તારે બેઠા છીએ. મારો નંબર છે ચોરાણું અઠ્યાવીસ ત્રેસઠ ઓગણએંસી અગિયાર નંબર ઉપર તમ તારે ફોન કરજો. બાકી આ બધી વસ્તુ તમને મળી રહે, ન મળે તોય તમ તારે હું બેઠો છું, તમારો દીકરો અહીં બેઠો છે, તમ તારે કોઈ ઉપાધિ કરતા નહીં. નવો વીડિયો ન આવે ત્યાં સુધી રજા આપો. જય જવાન, જય કિસાન, રામ રામ.